ચલો, MCC જુનાગઢની youtube ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જો બધી વસ્તુ દોસ્તો તમારા સુધી ક્લિયર આવતી હોય તો ફટાફટ પહેલાં ખાસ કરીને કમેન્ટ આપી દો કે સર બધું ક્લિયર, ક્યાંય કોઈ ક્ષતિ નહીં, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં. જેથી કરીને દોસ્તો એક બહુ અગત્યની મહત્ત્વની આપણે ડિસ્કસ કરવાની છે, એક ચર્ચા કરવાની છે, એ ચર્ચાને અત્યારે આપણે આગળ ધપાવીએ. જો તમે કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરો છો કે તમે PSIની પ્રિપેરેશન કરો છો તો આ વિડીયો તમારે ખાસ કરીને બધા મિત્રોએ જોવો જોઈએ, કારણ કે આનાથી તમને આવનારા સમયની અંદર ઘણા બધા બેનિફિટ મળશે. કેવા કેવા બેનિફિટ મળશે, ક્યાં ક્યાં બેનિફિટ મળશે એ તમે 10 કે 15 મિનિટ આ વિડીયોને એટેન્ડ કરશો એટલે તમને દોસ્તો ખાસ કરીને ખ્યાલ આવી જશે. એમાં પણ જો તમે હજી કોન્સ્ટેબલ PSIનું ફોર્મ ન ભર્યું હોય અને એની પહેલાં તમે આ વિડીયો એટેન્ડ કરી રહ્યા હોય તો તમારા માટે વેલ એન્ડ ગુડ રહેશે, બહુ સારામાં સારું રહેશે. 2 મિનિટ આપણે બધા વિદ્યાર્થી મિત્રોની વેટ કરી લઈએ, રાહ જોઈ લઈએ અને પછી આપણે જે કંઈ પણ તમને કહેવાનું છે એ બધી ઇન્ફોર્મેશનને અત્યારે આપણે આગળ સ્ટાર્ટ કરીએ. 2 મિનિટ માટે બધા મિત્રોની રાહ જોઈ લેશું, બરાબર? ત્યાં સુધીની અંદર આપણે બે અગત્યની મહત્વની વાત તમારા સુધી જે પહોંચાડવાની છે, જો કે આની પહેલાંના વિડીયોની અંદર આપણે પહોંચાડેલી છે અને ફરી એક વખત એની એ વાત અત્યારે આપણે અહીં રિપીટ કરશું. આવતીકાલથી આપણે બે સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છે યુટ્યુબ ઉપર. એક તો આપણી સિંહ સાહેબ નામની જે સૌથી લોકપ્રિય સિરીઝ જે છે એનો પણ આપણે પુનરુદ્ધાર કરશું, પણ એના ટાઈમિંગની અંદર થોડોક આપણે ચેન્જીસ કરેલો છે. એનો ટાઈમિંગ 8 વાગ્યાનો રહેશે. સાંજે 8 વાગ્યે સિંહ સાહેબ સિરીઝ અંતર્ગત આપણે ભૌતિક ભૂગોળના લેક્ચરોનો પ્રારંભ કરશું, કારણ કે સામાન્ય ભૂગોળ ઓલમોસ્ટ દોસ્તો મેં પૂરું કરી દીધું છે. ઘણા બધા મિત્રોને એમ હશે કે સર ક્યાં પૂરું થયું? ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. અને એની અંદર કદાચ જે રેડા ખેડા થોડા ઘણા જે ટોપિક આવે છે, જે આબોહવાનું ચેપ્ટર છે, પરિવહનનું ચેપ્ટર છે, હા તો એ બધા ચેપ્ટર તમારા માનવ ભૂગોળ, આર્થિક ભૂગોળ, ભૌતિક ભૂગોળ એની અંદર કવર થઈ જાય. એટલે એક રીતે જોઈએ તો સામાન્ય ભૂગોળ ઓલમોસ્ટ તમારું ખતમ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. અને સિંહ સાહેબ સિરીઝનો જે 2.0 પાર્ટ આપણો આવી રહ્યો છે એની અંદર આપણે ભૌતિક ભૂગોળથી પ્રારંભ કરશું. સામાન્ય ભૂગોળ કરતાં પણ સેજ અઘરું જો સ્ટુડન્ટને કંઈ લાગતું હોય તો એ ભૌતિક ભૂગોળ લાગે છે, કે જેથી કરી ભૌતિક ભૂગોળના આપણે લેક્ચર ચાલુ કરીએ અને સિંહ સાહેબ સિરીઝ જો આપણે ચાલુ કરી દઈએ તો જે આપણા એકદમ નિષ્ક્રિય થઈ ગયા વનપાલની તૈયારી કરવાવાળા સ્ટુડન્ટ, કે જે આપણા ફોરેસ્ટ ગાર્ડની પ્રિપેરેશન કરવાવાળા સ્ટુડન્ટ જે નિષ્ક્રિય થઈ ગયા છે, એ ફરી એક વખત ક્યાંક ને ક્યાંક એ લોકોને જેવી આ કોન્સ્ટેબલની ભરતી આવી કે જેવી PSIની ભરતી આવી એ લોકોને તો જાણે આખું ગામ ભૂલી જ ગયું છે. પણ ના દોસ્તો, ભૂલા નથી, બરાબર? MCC તમારી સાથે હતું અને આવનારા સમયની અંદર પણ રહેશે. આપણે સિંહ સાહેબ સિરીઝ કાલે ચાલુ કરી દઈશું.
બીજી અગત્યની મહત્વની સિરીઝ એટલે ઓપરેશન ગરુડા, આવા ટાઇટલ હેઠળ આપણે કાલે બીજી સિરીઝ પણ ચાલુ કરી રહ્યા છે. એનો ટાઈમ કેવો હશે? 9:30 વાગ્યાનો હશે. અને ઓપરેશન ગરુડાની અંદર આપણે બંધારણના લેક્ચરને એટેન્ડ કરવાના છે. બંધારણના લેક્ચરનો પ્રારંભ કરશું દોસ્તો. પહેલાંથી બેઝિકથી, જે લોકોને એકદમ ખબર જ નથી પડતી બંધારણ શું છે, પલ્લે જ નથી પડતું, ઘણી ઘણી પ્રિપેરેશન કરવા છતાંય, બરાબર, નામચીન ક્લાસીસ એટેન્ડ કરી લીધા, નામચીન પ્રકાશનો પણ વાંચી લીધા, તેમ છતાંય જેને ગળે ઉતરવું નથી એ લોકો માટેનો રામબાણ રસ્તો એટલે ઓપરેશન ગરુડા દોસ્તો. જે લોકો પહેલેથી પ્રિપેરેશન કરે છે એના માટે પણ અગત્યના રહેશે એ લેક્ચર, અને જે લોકોને એવું લાગે છે કે આપણી પ્રિપેરેશન પરફેક્ટ પરિપૂર્ણ થઈ ચૂકી છે એને પણ ઘણું બધું એ લેક્ચરોની અંદર નવું નવું જાણવા મળશે, એની 150% ગેરંટી દોસ્તો. હવે વાત કરવાની છે આપણે કોન્સ્ટેબલ અને PSI, કે જેના સંદર્ભમાં અત્યારે આપણે આ વિડીયો તમારા માટે લઈને આવ્યા છે દોસ્તો. એના અનુસંધાને બધી આપણે વાત કરવાની છે. પીએસઆઈની ભરતી એક એવી ભરતી છે કે જે દર વખતે દોસ્તો કોન્સ્ટેબલવાળા સ્ટુડન્ટને ઘણા ખરા અંશે અન્યાય કરીને વહી જાય છે. કે સાહેબ કઈ રીતે અન્યાય કરીને વહી જાય? એનું ઉદાહરણ હું તમને છેક 2022ની જે પરીક્ષા હતી ને, 2022ની અંદર કોન્સ્ટેબલ અને PSI બે ભેગી ભેગી જ આવી હતી, તમને ખ્યાલ છે કદાચ જો હું સાલની અંદર ભૂલ ન કરતો હોય તો. આજે ગઈ કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી નહીં, એની પહેલાંની જે કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી હતી એની હું વાત કરું છું. હવે જો એની અંદર કેવું હતું તો કે પીએસઆઈનું પેપર પહેલાં હતું, પછી એના 15-20 દિવસ પછી તરતો તરત કોન્સ્ટેબલનું પેપર હતું. એ જે પીએસઆઈનું પેપર હતું એમાં 20 માર્કનું, સોરી 47 માર્કનું રિઝનિંગ એ લોકોએ પૂછ્યું હતું. પીએસઆઈના પેપરની અંદર 47 માર્કનું રિઝનિંગ પૂછ્યું અને એના પરિણામ સ્વરૂપે છોકરાઓને એવું લાગ્યું કે હવે કોન્સ્ટેબલનું પેપર એ કંઈક આ પ્રકારે રહેવાનું છે, બરાબર. એટલે છોકરાઓએ એ અનુસાર તૈયારી કરી, પણ કોન્સ્ટેબલના પેપરની અંદર એવું કંઈ થયું નહીં. અને મોટા ભાગના સ્ટુડન્ટ કે જે લીગલી તૈયારી કરતા હતા, જે લોકોએ અનુમાન કરી લીધા હતા, આગાહીઓ કરી લીધી હતી, એ બધા સ્ટુડન્ટ પણ ફેલ થયા. આ 2022ની સ્થિતિ. તો ટૂંકમાં મારે એમ કહેવું તો કહી શકું કે 2022ની અંદર તમને PSI નડ્યું હતું. પીએસઆઈનું જે પેપર હતું સેમ એ જ વસ્તુ 2024ની અંદર, બરાબર, લાસ્ટ જે પરીક્ષા ગઈ આપણી, બરાબર, તો એ જે લાસ્ટ કોન્સ્ટેબલ પીએસઆઈની જે ભરતી ગઈ એમાં પણ જો આપણે વાત કરીએ તો પીએસઆઈનું પેપર પહેલાં હતું, કોન્સ્ટેબલનું પેપર પછી હતું, બરાબર છે. તો પીએસઆઈનું પેપર કેવું હતું તો કે એકદમ ઇઝી હતું, એટલે છોકરાઓ એના હસી મજાક ઉડાવ્યા કે ઓહો આવું લલ્લુ પપ્પુ હોય, પીએસઆઈનું લેવલ આવું હોય કંઈ, હા આવા પેપર હોય, છોકરા એકદમ હરખાઈ ગયા, બરાબર. પીએસઆઈના પેપરને જોયા પછી જે ઓલું એમસીક્યુ બેઝ પેપર હતું તો સરળ હતું ને, હા લેખિત ભલે હાર્ડ, અને છોકરાઓએ લેખિત ક્યાં જોયું હતું? છોકરાઓએ તો ખાલી એમસીક્યુ બેઝ પેપર જ જોયું હતું. હરખાઈ ગયા, આનંદો આનંદો, બરાબર. કોન્સ્ટેબલમાં જોજે હવે આપણે એટલો સ્કોર કરશું, આપણે આમ કરશું, આપણે તેમ કરશું. બન્યું એનાથી વિપરીત. કોન્સ્ટેબલનું પેપર ગાભા કાઢી નાખ્યા.
જેટલું PSIનું MCQનું પેપર સરળ હતું એટલું જ પેપર પાછું કોન્સ્ટેબલનું હાર્ડ હતું. તો અહીંયા પણ તમને PSI નડી ગઈ, બરાબર? એમનેમ નથી વાત કરતો હું, બધો ડેટા તમને જોઈ સમજી વિચારીને વાત કરી રહ્યું છે. અને આ ત્રીજી ટર્મ આવી છે. હવે દોસ્તો સાંભળજો, જે રીતે અત્યારે ગુજરાતની અંદર માહોલ બંધાઈ ગયો છે, ખાખી ખાખી ખાખી, બરાબર? જેવી રીતે વનપાલની પ્રિપેરેશન કરાવવાવાળો વર્ગ જેણે ભૂગર્ભમાં વયો ગયો છે, આપણે ભૂગર્ભમાં નથી ગયા, આપણે તૈયારી ચાલુ જ રાખશું વનપાલની. ટેટ ટાટ ટેટ ટાટ અત્યાર સુધી બધાએ બહુ બ્યુગલો વગાડી દીધા, હાલો ટેટવાળા, હાલો ટાટવાળા, અને ઓચિંતી સરપ્રાઈઝ કોન્સ્ટેબલ આવી એટલે ટેટ ટાટવાળા ક્યાંક દેખાતા બંધ થઈ ગયા છે સીધે સીધા. જો તમે જો અત્યારે એક જ ખાખી ખાખી ખાખી, બરાબર હે? ઓ રાજ મને ખાખીનો રંગ લાગ્યો, આવી રીતનો આખો માહોલ સર્જવાનો પ્રયાસ બધાએ ભેગા મળીને કર્યો છે. અને માહોલ હારામાં હારો જ છે, કોન્સ્ટેબલ PSIનો માહોલ હારામાં હારો છે. પણ દોસ્તો એક વાત કરી દઉં, જે રીતે સરકાર અત્યારે આગળ વધી રહી છે, સરકાર અત્યારે આગળ ધપી રહી છે, એની જે વિચારસરણી, એના વિડીયો આધારે આપણે એવું કહી શકીએ કે ના, એ લોકોની ઈચ્છા શક્તિ તો છે જ કે આવનારા જાન્યુઆરી મહિનાની અંદર એ લોકો ગ્રાઉન્ડ ગોઠવવા માટે બને એટલો પ્રયાસ કરશે અને કદાચ 99.99% એ તમારું ગ્રાઉન્ડ જાન્યુઆરીની અંદર નાખી દેશે. કે સાહેબ કઈ તારીખ? કદાચ 10 તારીખથી 20 તારીખની વચ્ચે ગમે ત્યારે એડ કરી દેશે તમારું આવનારું કોન્સ્ટેબલ PSIનું ગ્રાઉન્ડ. હવે જો જાન્યુઆરીની 10થી 20 તારીખની વચ્ચે કદાચ નાખે, હાલો ભાઈ આંગળી ચીંધવાના આવતા, આંગળી ચીંધવાના આવતા કે હાયલા આવે ધોયડા આવે મોઢું ધોયા વગર, કોઈ કમેન્ટ નહીં, બરાબર? વર્ષોનો અનુભવ આની અંદર ઝીકી દીધો છે, બરાબર? એના આધારે તમને આ બધી માહિતી આપું છું. 10થી 20 જાન્યુઆરીની વચ્ચે તમારું પાસે ગ્રાઉન્ડ નાખ્યું. હવે જો ભાઈ દોસ્ત, તો તમારી પાસે સમય કેટલો? આજે તારીખ થઈ ગઈ 8, બરાબર છે? તો એક મહિનો એક્ઝેક્ટ છે અને એક મહિનાની અંદર ગ્રાઉન્ડની પ્રેક્ટિસ હરખી થાય નહીં, બરાબર? એક મહિનાની અંદર કેવરાવે ભાઈ દોસ્ત, એમાંય તમે હજી તો પ્રારંભ નથી કર્યો ઘણાઈએ, હજી એટલો બધું તમે આમ દોડવાની પ્રેક્ટિસ, હજી ક્યારેક ક્યારેક દાંડી મારી જાઓ છો. તો દોસ્તો અહીંયા તમને PSI કઈ રીતે નડી શકે એની મારે વાત કરવી છે, મારે તમને એની વાત કરવી છે કે PSI કઈ રીતે તમને નડી શકે. હવે સાંભળજો, ગઈ ભરતીની અંદર કેવી વસ્તુ હતી તો કે બધાએ ફોર્મ ભર્યા, કોન્સ્ટેબલના ફોર્મ ભર્યા, PSIના ભર્યા, કોઈએ બેયના ફોર્મ ભર્યા, આવી સ્થિતિ સર્જાણી હતી. હવે જે ગ્રાઉન્ડ આવ્યું ને, ગ્રાઉન્ડ એ કંઈક આવી રીતે આવ્યું કે પહેલાં જે લોકોએ ખાલી ને ખાલી માત્ર ને માત્ર PSIના ફોર્મ ભર્યા હોય એનું એ લોકોએ ગ્રાઉન્ડ લીધું. પછી એવા લોકોનું ગ્રાઉન્ડ લીધું કે જે લોકોએ બેયના ફોર્મ ભર્યા હોય, કોન્સ્ટેબલ PSI, એવા લોકોનું ગ્રાઉન્ડ લીધું. અને પછી જે લોકોએ ખાલી કોન્સ્ટેબલના ફોર્મ ભર્યા હોય એનું ગ્રાઉન્ડ લીધું, બરાબર? એટલે એમ સમજી લઈએ આપણે કે જે લોકોએ ખાલી PSIનું ફોર્મ ભર્યું હતું એવા લોકોનું ગ્રાઉન્ડ અઠવાડિયું કાઢ્યું, જે લોકોએ બેયની અંદર ફોર્મ ભર્યું હતું એવા લોકોનું ગ્રાઉન્ડ એમ સમજો કે 15 દિવસ આવેલું, અને જે લોકોએ ખાલી જસ્ટ કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભર્યું હતું એનું ગ્રાઉન્ડ 20-25 દિવસ હાલી ગયું. આમ કરીને દોઢ પોણા બે મહિના બધું ગ્રાઉન્ડ આખું હાલ્યું, બરોબર ને? તો હવે જો તમને ખ્યાલ છે કે તમારાથી ગ્રાઉન્ડમાં હજી લાગે છે, તમે વિચારો જરીક નિરાતે કે મારાથી ગ્રાઉન્ડની અંદર ભેગું એટલું બધું થાય એમ છે નહીં, મારે ગ્રાઉન્ડની અંદર હજી થોડી ઘણી કચાશ છે, બરાબર. અને તમે વિચારો, બરાબર, કે તમારાથી PSIની પરીક્ષામાં પાસ થઈ શકાય કે નહીં થઈ શકાય. ખાલી મોટિવેશન અને ધારદાર ભાષણોથી કંઈ પાસ નથી થવાતું. હા મિત્રો, મુખ્યની ગાભા કાઢી નાખીએ, સુરવીર યોદ્ધો વીર વીરાંગના, આ હા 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 હા, ન્યા ફીંડલું ભરી જાઉં આપણે કોક દીકના આમાં નામાં આ પાવર ભરાવી ભરાવીને જ કોક દીકના ગોઈતા નહીં જડીએ આપણે, બરાબર. એટલે પેલા તમે વિચારો, અને તમારા સિવાય કોઈને નથી ખબર, શાંતિથી ઠંડા કલેજે કે હું PSIને લાયક થઈ ગયો કે નથી થઈ ગયો, હું PSIના પેપરની અંદર પરફોર્મન્સ સારું આપી શકી કે નહીં આપી શકી, એવો વિચાર વિમર્શ કરો. તમને એમ લાગે તમારો અંતર આત્મા એમ કહે કે ના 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 ના, તારાથી ભેગું નહીં થાય, તમારો અંતરાત્મા, આ નેગેટિવ વાત નથી એલા, આને નેગેટિવ વિચાર ના કહેવાય, આને સારી રીતે વિચારવું કહેવાય. નેગેટિવ નેગેટિવ, હું નેગેટિવ નેગેટિવ, હા શેનું નેગેટિવ? તમે વિચારી લીધું એવું કે મારાથી PSIમાં ભેગું નહીં થાય, મારી પ્રિપેરેશન જે જનરલ બધા સ્ટુડન્ટ પ્રિપેરેશન કરે છે એની તુલનામાં તો નથી, તો ખાલી જસ્ટ કોન્સ્ટેબલમાં ફોર્મ ભરો કે જેથી કરીને તમારું ગ્રાઉન્ડ લેટ આવે તો તમે વ્યવસ્થિત રીતે એની પ્રેક્ટિસ કરી પરફોર્મન્સ આપી તમે ગ્રાઉન્ડ આરામથી ક્રેક કરી શકો. ખાલી અખતરો કરવા ખાતર બેનું ફોર્મ ન ભરી દો, કાલને બે ભરી દે ને એમાં શું હોય અહીંયા, આપણે કહેવાય પાસ તો નથી થવાના, પણ અનુભવ તો થાય ને, અનુભવ તો થાય ને, પણ ગ્રાઉન્ડ વહેલું આવશે એ અનુભવ તો શું કરી? હા, એ લોકોએ જે લોકોને એમ સમજો ને કે ગ્રાઉન્ડ થઈ જાય છે અને એ લોકો બેયના ફોર્મ ભરે તો બરોબર છે, બેયના ફોર્મ ભરે કે જેથી કરીને એ લોકોને ભલે અનુભવ થાય, બરાબર, ભલે અનુભવ કરે, એ અનુભવ પછી ભલે કોન્સ્ટેબલમાં કામે લગાડે, પણ પેલા ગ્રાઉન્ડ થાય છે એ જરીક ચેક કરો. ગઈ ભરતીની અંદર પણ દોસ્તો બહુ મોટા પાયે ઘાણવો આખે આખો ફેલ થઈ ગયો હતો, બરાબર. એટલે તમે પેલા સમય જોવો, સ્થિતિ જોવો, તમારે તમારી ઉપર વિચાર કરવાનો છે. આમાં કોઈનું મોટિવેશન કામ ના લાગે, વ્યક્તિએ પોતે પોતાના ઉપર સ્વ ઉપર ચિંતન મનન કરવું પડે. એટલે PSI અને કોન્સ્ટેબલ બેયનું ફોર્મ જો તમારે ભરવું હોય, બરાબર, તો તમે ગ્રાઉન્ડની અંદર પરફોર્મન્સ સારું આપી શકો એમ છો કે નથી આપી શકો એમ, એના આધારે ભરજો. ખબર જ છે કે હું પાસ નથી થવાનું, બરાબર, તેમ છતાંય તમારું ગ્રાઉન્ડની અંદર પરફોર્મન્સ સારું છે તો તમે બેમાં ભરી શકો છો. હું એ કહેવા માંગુ છું તમને. પણ ખબર જ છે કે મારું PSIમાં ભેગું નથી થાય એમ અને ગ્રાઉન્ડમાં પણ મારું પરફોર્મન્સ નબળું છે, તો ખાલી કોન્સ્ટેબલમાં જ ફોર્મ ભરજો. કહેવાનો ભાવાર્થ સમજ્યા મારો તમે, હું કહેવા માંગુ છું? પાછું એક વખત રિપીટ, પાછું એક વખત રિપીટ કરું છું, સાંભળજો. તમારું ગ્રાઉન્ડ મજબૂત છે, PSIમાં ભલે ભેગું થાય એમ હોય કે ન થાય એમ હોય, ફોર્મ બેમાં ભરજો.
ક્લિયર એક વાત, એટલે અનુભવ મળી રહે. બીજું, તમારું ગ્રાઉન્ડ નબળું છે, PSIમાં પણ તમારું ભેગું થાય એમ લાગતું નથી, તો જસ્ટ ખાલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભરો કે જેથી કરીને ગ્રાઉન્ડ આવે ત્યાં સુધીની તમે પ્રેક્ટિસ કરી શકો અને તમને સારી રીતનો મોકો મળી જાય દોસ્તો. પહેલી ભરતી, બીજી ભરતીના ત્રીજી ભરતીની અંદર પણ PSI આશીર્વાદની જગ્યાએ અભિશાપ ન બની જાય એ તમે જરીક ધ્યાનમાં રાખજો. હવે એને આશીર્વાદ બનાવવું છે કે અભિશાપ બનાવવું છે, ટાઇટલ એમનેમ નથી માર્યું, સમજી વિચારીને બધી ભરતીઓનું જોયું જાણ્યું પછી તમને આ વાત કહેવા આવ્યો છું, બરાબર? અને લેખિતની પ્રિપેરેશન પણ ભેગી ભેગી સ્ટાર્ટ કરી જ દો. આયોજન આ તે ઘડીએ ઘડીએ પછી પરિવર્તન ફેરફાર આયોજન. હા, યુટ્યુબની અંદર તો મારા જેવા વિડીયો લઈને આવવાના જ છે, હું એ લઈને આવવાનો જ છું ને, સ્વાભાવિક છે. બધા આખું ગામ લઈને આવે તો હું ક્યાં હલવાવાનો છું? કેમ કે વ્યૂ તો છોકરાઓના આમાં જ આવે છે. છોકરાઓને જો કાલે આપણે ઓપરેશન ગરુડા ચાલુ કરીએ છીએ સિરીઝ, જોજો એની અંદર કેટલા જોવાવાળા આવે, બરાબર? અને લઈને આવી હાલો ફાકા ફોજદારી બાકાજી કી, તો એમાં ઢેગલો થવું છે તમારે. ભૂલ તમારી પણ છે, કેમ કે તમે એવા જ વિડીયો જોવા જાઓ છો કે જ્યાં ફૂલ 150 150 બાકાજી કી હાલે છે, બરાબર? હું એ લઈને આવું છું ને, હું ક્યાં ના પાડું છું કે હું દૂધે ધોયેલો છું, હું કે ઠાવકો છું, એમ તો નથી કહેતો. બધા બધા ખબર જ છે દરેકે દરેક ક્લાસીસ વાળાઓને કે આ લોકો ભણવા આવતા નથી, આ લોકો ફાકા સાંભળવા આવે છે. હાલો લઈને જાય ફાકાનો વિડીયો. આ રિયાલિટી છે દોસ્તો, બરાબર છે? એટલે મારી સલાહ એ છે, આ ફાકાના બધાય મૂકે એની તુલનામાં હું ઓછા મૂકું છું, મારામાં એટલો ફરક છે ખાલી, બાકી મૂકું તો હું બરાબર, એવું નથી કહેતો કે હું નથી મૂકતો દોસ્ત, બરાબર? પણ મેં તમને કીધું એમ કે આવા વિડીયો કદાચ આપણા હોય તો ભલે, ગમે એના ગામના હોય તો ભલે, અમે તો મૂકે જ રાખવાના છે. તમે આવા વિડીયોથી સાવધાન જો. કાયમ નવું આયોજન મિત્રો, કોન્સ્ટેબલની રણનીતિ મિત્રો, કોન્સ્ટેબલનું આયોજન મિત્રો, આ ભૂલ ન કરતા, આ મિત્રો ગંભીર ભૂલ છે. હું પણ હવે એ ચાલુ જ રહેવાનું છે દોસ્ત. જે લોકોને આટલી ખબર પડી ગઈ કે આ બધા વિડીયો જોવા એ ગંભીર ભૂલ છે, એ બધા પાસ થઈ જાય, બરાબર? એ બધા પાસ થઈ જાય. તમને ખબર હોવી જોઈએ કે શિક્ષણનું નોલેજને લગતો વિડીયો જોવો તો બરોબર છે. મેં સિંહ સાહેબ સિરીઝ દોઢક મહિનો આપી, એમાં આવી રીતના મોટિવેશનના માર્ગદર્શનના વિડીયો આપ્યા હશે, કેટલા 6-7 વિડીયો આપ્યા હશે દોઢ મહિનાની અંદર, 6-7 વિડીયો. એવી રીતે આપણે કાલથી ઓપરેશન ગરુડા ચાલુ કરશું. 9:30 વાગ્યાનો રાતનો સમય છે, બરાબર? એની અંદર આપણે દોઢક મહિનાની અંદર તમને 8-10 વિડીયો એવી રીતના ફાંકા ફોજદારીના આપશું. મેં તમને રિયલ કહું છું, રિયલ જ કહું છું, મારે ખોટું કંઈ કહેવું નથી ભાઈ દોસ્ત, બરાબર? કેમ કે ખોટું જાજુ નભે નહીં, બરાબર છે? એટલે જે છે એ રિયલ જ કહું છું.
ક્લિયર? હવે તમારે કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સ્વરૂપે જણાવી દો કોઈ પણ સ્ટુડન્ટને. બાકી દોસ્તો, તમે મારે ભણાવવા છે, પ્લીઝ દોસ્તો, મારે તમને ભણાવવા છે. તમારે ભણવું હોય ને તો કાલે 9:30 વાગે હાજર રહ્યો. હાલ મારે ભણાવવા છે, ઈમાનદારી સાથે ભણાવવા છે. એમસીસી, બસ એમસીસીને એક જ વસ્તુ અત્યાર સુધી નથી મળતી. કેમ નથી મળતી એમાં મારી ભૂલ છે, કઈ કઈ ભૂલ છે એ મને ખબર છે, બરાબર? સ્ટુડન્ટ નથી મળતા. લાઈવની અંદર હાજર રહેવા વાળો વર્ગ છે ને, એનું કારણ એ છે કે મારી પાસે નવીનઢિયો સ્ટુડન્ટ હોય ને એ બહુ ઓછો ટકે, કેમ કે એની પાસે સાચું સાંભળવાની ક્ષમતા નથી. અને મારી પાસે જે આ જૂના ખેલાડીઓ છે ને એ પડ્યા રહી છે 2 વર્ષ 3 વર્ષથી તૈયારી કરવા, કેમ કે એને કન્ટેન્ટ શું છે ને એને ખબર પડે છે, બરાબર? અને બાકીનાને કન્ટેન્ટને કંઈ લેવા ન કરી દેવા, બસ એને જુસ્સો જોઈએ છે, બરાબર? મારા કલેજા આવ તા તો કલેજા ધુઆ ધુઆ ફુવા થવા માંડે. હાલો હલો, હું પણ કલેજા. ઈમાનદારીથી કાલે ભણાવવા છે આપણે. બંધારણ જો તમે એક જુસ્સો, એક એનું જનૂન, એક એનું લેવલ આખે આખું અલગ કરવું છે આપણે. બસ તમે હાજર રહેજો. સિંહ સાહેબ વાળા, સિંહ સાહેબ, જો કે સિંહ સાહેબની અંદર વનપાલ વાળા એક જ હાજર ના રહેવાનું હોય, કોન્સ્ટેબલમાં ભૂગોળ હોય, PSIમાં ભૂગોળ હોય, બધાની અંદર ભૂગોળ ભૂગોળ જ હોય, એમાં કંઈ ફરક ન પડે કાંઈ દોસ્ત, બરાબર? એટલે જેમાં તમારે લેક્ચર એટેન્ડ કરવા હોય એ કરજો, બરાબર? અને કોઈ મિત્રો જે જુનાગઢના છે ને જુનાગઢની આજુબાજુના છે અને લાઇબ્રેરીમાં બધી જગ્યાએ વાંચે છે, તમારે બંધારણ ફ્રીની અંદર અહીંયા જુનાગઢ ક્લાસીસે આવીને ભણવું હોય તો છૂટછાટ છે. સવારે 9:30 વાગે આવી જાજો. ક્લાસનું એડ્રેસ તો ખબર જ હોય તમને, મોતીબાગ, રાયજીનગરનો ગેટ, એની સામે મેરીગોલ્ડ કોમ્પ્લેક્સ, એમાં ICICI bank છે ને, ત્યાં ત્રીજા માળે ઉપર આવી જાજો, ત્યાં આપણા ક્લાસીસ છે, બરાબર? ક્લિયર? આવવું હોય તો કાલે જ આવી જજો ભાઈ, પ્રમદી ના આવતા. મન થાય તે એમ ગાર્ડન ગાર્ડન આપણે નથી રમવું, ગાર્ડન ગાર્ડન નથી કરવું. આવવું હોય તો કાલે 9:30 વાગે હાજર થઈ જાજો. વિશેષ કાલે મળશું દોસ્તો, 8 વાગે પણ લાઈવ હશે અને 9:30 વાગે પણ લાઈવ હશે. ડબલ સિરીઝ, ડબલ ધમાકા. ઓકે, વધારે કોઈ વાત નહીં, વધારે કોઈ ચર્ચા નહીં. પણ મેં ઓલું PSI કોન્સ્ટેબલનું જે તમને કીધું છે ને, એ ખાસ કરીને બધા મિત્રો, હાલો ઓકે, એ જરીક જોઈ લેજો તમે, બરાબર? હા હા, કોઈ પણ સરકારી અધિકારી બાપુને એમ નથી, હા હા, એ વાત અહીંયા ન આવે મામા, આ ડિજિટલ પ્લેટફોર્મ છે. એ જ્યારે ઓફલાઈન કે ભણતા હોય ને તઈ આવે. તમે પછી છે ને ગામમાં ગધેડો કરો ને આ ઈ ના મજા આવે. જો આ બરાબર છે, એક પૂજનીય આદરણીય બાપુ છે, બરાબર, વંદનીય છે, કેવું સેવાકીય કાર્ય કરી રહ્યા છે અને એનું સ્ટેટમેન્ટ તમે અહીંયા બોલો યાર, બરાબર છે? તોબા તોબા તોબા. <laughs> મળીએ કાલે 8 વાગ્યા અને 9:30 વાગે તૈયાર રહેજો. હાલો, okay, thank you, thank you so much.